Rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ આજે મળ્યું, જેમાં 2.5 વર્ષમાં પહેલીવાર વિપક્ષના પ્રશ્નો પર ઉગ્રતાથી ચર્ચા થઈ. આરએમસીના વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાએ અનેક સવાલો ઉઠાવ્યા. એમાં ખાસ કરીને ફ્લાવર બેડનો મુદ્દો મુખ્ય રહ્યો. હાઈરાઇઝ ઇમારતોની કેટલીક અરજી મળી છે, બીયુ પરમિશન સહિતના મુદ્દે સવાલો કરવામાં આવ્યા. કેટલાક સવાલોના જવાબમાં કમિશનરે ગલ્લા તલ્લા કર્યા હતા.
Rajkot ના ભાજપના શાસકો બોર્ડમાં ગયા પહેલા અમે જેમ આતંકવાદી હોય બોમ્બ લઈને જતા હોય એ રીતે પોલીસ પાસે તપાસ કરાવે છે. અમને કોઈ વાંધો નથી. અમે જે બોમ્બ ફોડવાના છીએ એ બોમ્બ છે એમાં ભાજપના લોકો તણાઈ જશે.
આજે એમનો પ્રશ્ન હતો, એક પણ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ વિરોધ નથી કર્યો. માનનીય કમિશનરશ્રી દ્વારા એમના પ્રશ્નનો જવાબ આપવામાં આવતો હતો અને શાંતિપૂર્ણ રીતે આજે આ જનરલ બોર્ડ આજે પૂર્ણ કરવામાં આવ્યું.